વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. સુતા સાહેલી મને સપના રે આવ્યા, સુતા સાહેલી મને સપના રે આવ્યા, સપના આવ્યા છે મને સાત કે સપનામાં સામળિયો દેખાય. સપના આવ્યા છે મને સાત કે સપનામાં સામળિયો દેખાય. પેલા સપનામાં વાલો જેલમાં જનમ્યા, પેલા સપનામાં વાલો જેલમાં જનમ્યા, વાસુદેવ તેડીને ટોપલે સુવડાવ્યા, વાસુદેવે તેડીને ટોપલામાં સુવડાવ્યા, તાળા ટોયટા છે ધડાધડ કે સપનામાં સામળિયો દેખાય. તાળા ટોયટા છે ધડાધડ કે સપનામાં સામળિયો દેખાય. બીજા સપનામાં વાલે ગોકુળ પધાર્યા, બીજા સપનામાં વાલો ગોકુળમાં પધાર્યા, નંદ જસોદા ખૂબ હરખાણા, નંદ જસોદા ખૂબ હરખાણા, નંદ ઘેર આનંદ ભયો થાય કે સપનામાં સામળિયો દેખાય. નંદ ઘેર આનંદ ભયો થાય કે સપનામાં સામળિયો દેખાય. ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતો, ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતો, ગેડી દડે રમતો ને કાળે નાગ કા કાલંદીમાં કૂદતો, ગેડી દડે રમતો ને કાલંદીમાં કૂદતો, કાલંદીમાં કૂદતો ને કાળી નાગને નાથતો, કાલંદીમાં કૂદતો ને કાળી નાગને નાથતો, નાગણીઓ કરે છે વિલાપ કે સપનામાં સામળિયો દેખાય. નાગણીઓ કરે છે વિલાપ કે સપનામાં સામળિયો દેખાય. ચોથા સપનામાં વાલો જતીપુર પધાર્યા, ચોથા સપનામાં વાલો જતીપુર પધાર્યા, જતીપુરામાં પધાર્યા ને ગોવર્ધન ઉતાર્યો, જતીપુરામાં પધાર્યા ને ગોવર્ધન ઉઠાવ્યો, ઇન્દ્રનો ગર્વ ઉતરી જાય કે સપનામાં સામળિયો દેખાય. ઇન્દ્રનો ગર્વ ઉતરી જાય કે સપનામાં સામળિયો દેખાય. પાંચમા સપનામાં વાલો વનરાવન પધાર્યા, પાંચમા સપનામાં વાલો વનરાવન પધાર્યા, વનરાવન પધાર્યા ને મોરલી વગાડી, વનરાવન પધાર્યા ને મોરલી વગાડી. મોરલી વગાડીને ગોપીને બોલાવે, મોરલી વગાડીને ગોપીને બોલાવે. રાસ રમાડે ભગવાન કે સપનામાં સામળિયો દેખાય. રાસ રમાડે ભગવાન કે સપનામાં સામળિયો દેખાય. છઠ્ઠા સપનામાં વાલો મથુરા પધાર્યા, છઠ્ઠા સપનામાં વાલો મથુરા પધાર્યા. મથુરા પધાર્યા ને મામા કંસને માર્યા, મથુરા પધાર્યા ને મામા કંસને માર્યા. છોડાવ્યા માતને તાત કે સપનામાં સામળિયો દેખાય. છોડાવ્યા માતને તાત કે સપનામાં સામળિયો દેખાય. સાતમા સપનામાં વાલો યજમલજીને મળ્યા, સાતમા સપનામાં વાલો યજમલજીને મળ્યા. તમે પિતાને અમે પુત્ર રે બનશું, તમે પિતાને અમે પુત્ર રે બનશું. વચન આપ્યા છે હાથો હાથ કે સપનામાં સામળિયો દેખાય. વચન આપ્યા છે હાથો હાથ કે સપનામાં સામળિયો દેખાય. ગોપી મંડળ આજ વિનંતી કરે છે, ગોપી મંડળ આજ વિનંતી કરે છે. રાખો ચરણ કમળની પાસ કે સપનામાં સામળિયો દેખાય. રાખો ચરણ કમલની પાસ કે સપનામાં સામળિયો દેખાય. સુતા સાહેલી મને સપના રે આવ્યા, સપના આવ્યા છે મને સાત કે સપનામાં સામળિયો દેખાય, કે સપનામાં સામળિયો દેખાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.